Good morning, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા, મજામાં? સ્વાગત છે અમારી ચેનલ ફરીથી એકવાર બધાનું. તો છૂટી ગયા છીએ જોબ પરથી. અરે ઠંડી કે મારું કામ, -1. Hi Ladner,
Morning.
morning, you okay?
No video, no.
Not good?
No.
Too much cold?
How are you? How are you?
Good, good, thank you.
All right. Cheers. Take All right.
Bye.
Bye.
Have a nice day.
All right. Cheers.
Yeah.
<laughs>
<laughs> He is my colleague. મારા કલીગ હતા, ડે શિફ્ટમાં આવ્યા. અને ઠંડી તો માઇનસમાં આજ વહી ગઈ છે ડાયરેક્ટ. કાલે મેં બતાવ્યું તો 8-9 ડિગ્રી હતી, 9 ડિગ્રી, અને અત્યારે માઇનસમાં વહી ગઈ છે. વાતાવરણમાં એટલો પલટો આવી જાય ને ઘડીકમાં કે વાત ના પૂછો, બહુ જ ઠંડી લાગી. લાય ઓલું ઘાવવાનું હોય તો હા કાઢી નાખું તોય. હવે આ જો સવારમાં જોબ પતાવવાની, 12 કલાકની શિફ્ટ પતાવવાની અને પાછી હારો આ શિફ્ટ કરવાની, આ મહેનત કરવાની. આની વગર પાછી ગાડી હાલે નહીં, તો બેહવું પડે 15-20 મિનિટ, 25 મિનિટ ને નીકળી નહીં જેવો બરફ, એટલી મિનિટ બેહવું પડે. બહુ લીટર મૂકી દીધું છે તો અમારે બેહવું તો પડે જ, કેમ કે જુઓ અહીંયા કઈ દેખાતું જ નથી. ડ્રાઈવરને દેખાય તો હાકે ને ગાડી. હા, બિલકુલ ડ્રાઈવ થાય જ નહીં કાર. આ સાઈડથી દેખાય છે. પેસેન્જર ગાડી રાખવાનો છે નહીં. અને હા, એક વસ્તુ કહેતા તો ભૂલાઈ જ જાય છે. આજે છે 14 તારીખ, તો બધાને અમારા બંને તરફથી હેપી ઉત્તરાયણ.
હેપી ઉત્તરાયણ.
તો કાલે તો વાતાવરણ આખો દિવસ અંધારું અંધારું રહ્યું હતું, વાદળ છાયું, પણ આજે સૂરજ દાદાએ દેખા દઈ દીધી છે. જો દેખાય, ઝાડવા આડા આવે છે. એ દેખાણા. વાડીવાળા રસ્તે થઈને જવાનું રોજ. કા સૌરભ? તો સૌરભે મને કરી દીધો છે ડ્રોપ સ્કૂલ પાસે નીજની, અને રાધિકા નીજને સ્કૂલે મૂકવા ગઈ હતી, તો ત્યાં થઈ ગયા અમે બંને ભેગા. હવે જઈએ છીએ અમે ઘરે. ચાલો, કેમનું જવું? આમનું આમનું
આમનું આમનું. ઠંડી ઠંડી.
આ બાજુની શેરી છે, આમાંથી પાછું ઓલી અમારી શેરીમાં જવાય, એટલે અમે આ શેરીમાં જઈએ. કારાધી
હા, બીજને મૂકવા ગયા તો ઠંડી કેટલી લાગે છે.
-1 છે,
ઓહો. ચાલો, તો આજે -1 છે યુકેમાં ઠંડી, એટલે છોકરાઓને મૂકવા જવું પડે ને જોબે તો જવું જ પડે, માઇનસમાં હોય કે ન હોય.
ત્યાં તો સ્વેટર પહેર્યું છે.
<laughs> તો ઠંડી તો લાગે જ ને.
મારું કે વગેરે સ્વેટરે આટા મારું -1માં.
તમે વચ્ચે જ ગાડીમાંથી ઉતરી ગયા એટલે, નકર તો તમને ઠેઠ ઘરે જ ઉતારવાના હતા.
બાપરે, ઘરે હવે નથી, હું ના પાડું અહીં અહીંથી. તો સવારનું ડેઈલી રૂટીન બતાવીને ફ્રી થઈ ગયા છીએ, પણ નીચે રસોડા આવ્યા જયદીપભાઈ બનાવવા મળ્યા છે લોચો.
આને માર, આ તારા દોસ્તારને મારો તો વચ્ચે.
જો અરે અરે સીધી વરાળ આવી એ,
આને મારો તો.
જો ઝાખું ઝાખું કરી નાખ્યું વરાળે. ચાલો, તો વાગી ગયા છે 10:30 અને ગાડી રિપેરિંગમાં આપી છે મેં મારી. જયદીપ સવારે દઈ આવ્યો છે. રિપેરિંગ નહીં પણ એમઓટી કરવા. આપણે કેમ ને ઇન્ડિયામાં પીયુસી ને એવું બધું કરવું પડે, એમ અહીંયા એમઓટી કરવી પડે વરસ દિવસે. તો એ કરાવવા આપી હતી, થઈ ગઈ છે. તો વિશાલ આવ્યો છે લેવા અને હવે એ મને પિકઅપ કરી જશે, મને ને દાદીને ગેરેજે. ત્યાંથી પછી અમે જશું બહાર.
જે પ્રકારે તમે સેવા કરી શકતા હોય એવી આજ્ઞા માંગવી કે તમે મિશ્રી અષ્ટયામ સેવા શું છે?
તો વાગી ગયા છે 2:30 અને હું બેસી ગયો છું જમવા. ઘરે પહોંચી ગયા અને હવે જમીન તરત સૂઈ જવાનું છે સાંજ સુધી. સાંજે પાછી છે જોબ અને બાકી રાધિકા અને જયદીપ ઘરનું જે હશે એ કર્યા કરશે. જોયું જાય પછી ઉઠીને હું પ્રોગ્રામ આદરીએ છીએ. ચાલો, તો ટાઈમ થઈ ગયો છે નીજને લેવા જવાનો. હું નીકળી ગયો છું. રાધિકા જવાની હતી પણ એ હવે નીજ માટે ખાવાનું બનાવે છે, તો હું લેવા જઈ રહ્યો છું નીજને સ્કૂલ પર. એ જાય નીજ, દોડો દોડો. તો નીજ છૂટી ગયો છે, અમે જઈએ છીએ ઘરે. હવે ઘરે જઈને પાછું કંઈ કરીએ, ઉથલ પાથલ, ખબર નહીં શું કરીએ. ફૂલ ઓફ ટ્રાફિક થઈ ગયો છે અત્યારે, ઠેઠ ઠેઠ સુધી બધા વાહન ઊભા છે.
તમે મનનો જોયો.
સ્કૂલ છૂટવાના ટાણે અને સ્કૂલે જવાના ટાણે બે ટાઈમ પર ટ્રાફિક થઈ જાય ફૂલ. બધા ગાડીઓ લઈને લેવા આવે, બધા છોકરાઓ થોડા થોડા દૂર રહેતા હોય છે. તો જો ઠેઠ સુધી લાઈન છે. આપણે આવી ગયા આપણી શેરીમાં. નીજ તો જો ભાખરીનો લોટ બંધાય છે અને અહીંયા મૂકી દીધું છે કુકર. આમાં છે ચોળી, ચોળી બાફા મૂકી દીધું છે, કેમ કે આજે બનાવવાની છે ચોળીનું શાક અને ભાખરીને વારો ચડ્યો છે મારો. જો હા, હજી લોટ બાંધવાની શરૂઆત કરી છે મેં. જયદીપ ગયો છે બહાર, તો પછી મેં કીધું હું રાંધી નાખું.
ચાલો, તો વાગી ગયા છે 6 અને અમે બેસી ગયા છીએ જમવા માટે. જો, જમવામાં છે ભાખરી, ચોળીનું શાક, કેરીનું અથાણું, મોરબો અને છાશ તો ખરી જ. નીચે બેસી ગયો છે જમવા. એ શરમાઈ ગયો પાછો. ચાલો, તો આવી જાવ બધા જમવા માટે. તો વાગી ગયા છે 7:30 અને જોબ પર જવા નીકળીએ છીએ. સૌરભ આજે એની કાર લઈને મારી ઘરે આવી ગયો છે અને એ પાર્ક કરે છે અને મારી કાર લઈને અમે બંને હવે જશું જોબ પર. તો પાર્ક કરે છે, હજુ આવ્યો નથી, I think so. તો વાગી ગયા છે 8, મતલબ 4 મિનિટની વાર છે, 7:56 થઈ છે અને પહોંચી ગયા છે જોબ ઉપર એઝ યુઝ્યુઅલ. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જણાવજો. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધા પોતપોતાનું ધ્યાન રાખજો. બધાને જય શ્રી કૃષ્ણ, બાય.